તો બનાસકાંઠાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં થરાદના સિધોતરામાં દોઢ વર્ષથી શિક્ષિકા ગેરહાજર. થરાદના સિધોતરામાં દોઢ વર્ષથી શિક્ષિકા ગેરહાજર કે જ્યાં દોઢ વર્ષથી રજા મૂકી વિદેશ ગયાના શાળાના શિક્ષિકા કે જ્યાં ત્રણ માસ મેડિકલ પર અને પછી કપાત રજા ઉપર શાળામાં ગેરહાજરીના કારણે શિક્ષણ પર અસર થઈ રહી છે. ત્યારે આચાર્ય અને સ્થાનિકોએ કરી છે અનેક રજૂઆતો, જ્યાં બાળકની બીમારીનું બહાનું ધરી શાળા જે છે વિદેશમાં ચલા ગયા છે કે જ્યાં શિક્ષિકા સામે પગલાં ન લેવાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી કે જ્યાં જે શિક્ષકોનો દોર જે યથાવત ચાલી રહ્યો છે, ગેરહાજર જે રહે છે શિક્ષકો, જેને લઈને સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ગયો છે. ત્યારે ફરી એકવાર ગેરહાજર શિક્ષકની કરતૂત સામે આવી છે. થરાદના સિધોતરામાં દોઢ વર્ષથી એક શિક્ષિકા ગેરહાજર છે. દોઢ વર્ષથી રજા મૂકી વિદેશ ગયા શાળાના શિક્ષિકા ત્રણ માસ મેડિકલ લીવ પર અને પછી કપાત રજા ઉપર, જ્યાં શાળામાં ગેરહાજરીના કારણે શિક્ષણ ઉપર અસર થઈ રહ્યા છે. ત્યારે આચાર્ય અને સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી છે. ત્યારે બાળકની બીમારીનું બહાનું ધરી શાળામાંથી જે વિદેશમાં ગયા છે, ત્યારે શિક્ષિકા સામે જે પગલાં ન લેવાતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારી સિધોતરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શ્રીમતી ઉષાબેન પી ચૌધરી કે જેઓ પ્રથમ ત્રણ મહિના મેડિકલ લીવ ઉપર ગયેલ હતા અને એનઓસી લઈ અને જેઓ વિદેશ પ્રવાસે ગયેલ હતા. ત્રણ મહિના મેડિકલ રજાઓ પૂર્ણ થઈ પોતે પરત ફરેલ નથી, ત્યાર પછીની એમની કપાત પગારી રજા ઉપર છે.
બેન ઉષાબેન એ એક વર્ષથી ઉપર થઈ ગયું છે તો છતાં હાજર નથી. એના માટે બાળકોનું ભણતર બગડે છે, તો એના માટે બીજો શિક્ષક જગ્યાએ મૂકવા વિનંતી.
ફરજ બજાવતા ઉષાબેન ચૌધરી તે એક વર્ષથી ગેરહાજર છે, પ્રવાસ ગયેલા છે અને તેઓ તેઓની જગ્યાએ અમારે ગામ લોકોએ બે શિક્ષકો પ્રવાસી રાખેલા છે અને અમારા બાળકનું ભવિષ્ય ન બગડે તેના માટે રાખેલા.